નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે સોણના ઉકેડા પર. આ સૌકેડો તમે જોઈ શકો છો. તો આ સૌકેડો ખાતર એટલે સોનિયું ખાતર, ગોબર ખાતર, અને આ ખેતરમાં નાખવાનું છે. એટલા માટે અમે ઉપાડી ઉપાડીને નાખવાની શરૂઆત કરી છે. અત્યારે આખું ખેતર ભરવાનું છે એટલે શુભ શરૂઆત કરી દઈએ. પચીસ પચીસ વાર મોરી અમે માથા ઉપાડીને તગારો ખેતરમાં ભરતા એ ટાય આજે કરવાનો. સારા ખેતર ખેતર નજીક છે એટલે ટ્રેક્ટર નહીં ભરવાનું, ડાયરેક્ટ નાખવાનું છે. એટલે અમે કઈ રીતે નાખીએ છીએ તમે વીડિયો જોતા રહો મિત્રો. બે તગારો ભરીને મેલી દીધો આપણે. જો બે તગારો પાવડો પડ્યો આપણો, બે તગારો ભર્યો. હવે શુભ શરૂઆત કરી દઈએ નાખવાની ખેતરમાં.
સોડુકના બાપા ખાતા પડશે જાય હમ પાડે.
એ ધંધા ફટી લઈને જાય એટલે પણ નહીં નાખી ફેજીને હેડીને હોબળ્યો કોણ તો તાર કરવું પડશે. ત્યાં ઈરાદા કોમ કરાય ને તાર તો લોહી જરા આવે સાપ પછી. જો
ખાતા થઈ ગયું.
આ ટાઈપના આખા ખેતરમાં ઢગલા નાખ્યા છે. આ ખાતર લઈને જોઈ દો, આ ઢગલો કર્યો. આખા ખેતરમાં આ ટાઈપની ઢગલીઓ કરી. જૂના જમાનાની પ્રથા લાયા છે. હો ગયા
સાચી વાત.
જો પહેલાના જમાનાના આ ટાઈપના ખાતર માથા કરતો અને હેડી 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 હેડી
સાચી.
ખાતર નાખતો. હા, જો નાખ્યું આ ટાઈપ. ડૂડો લેવાય છે ખેતરમાં ની નરું કરવા માટે.
બોલી તો કાઢો છો, કરતા જ નહીં આવડતું નહીં તો
ખાતર હોભળીને તો સાડા ગયો તો ભૂલી ગયો પાછો.
હા, કોમ કીધું તા છેલ્લે પોલિસી ના.
કોમ સોરસી એમ કે કોમ સોર.
જો મિત્રો, આખા ખેતરમાં ખાતર નાખી દીધું આપણે. ઢગલ્યો ઢગલ્યો થઈ ગઈ આખા ખેતરમાં. જો આ ટાઈપનું ખાતર નાખ્યું મિત્રો અમે. અને પહેલાં આ ટાઈપ ખાતર નાખતા આખા ખેતરમાં ઉપાડી ઉપાડીને તગારેથી. અમે જૂની શરૂઆત કરી. હું આખા ખેતરમાં આ ટાઈપ નાખ્યું છે. જો આટલા ઉકેલો હતો, આખું ખેતર નખાઈ ગયું. હવે હું ફેદવાની શરૂઆત કરીએ. હવે ખાતરની ઢગલી ફેદવા માંડોણી. તો એક આ માણસ ફેદે, એક આ ફેદે. મિત્રો, પહેલાંના જમાનામાં આ ટાઈપ આ રીતે ખાતર નાખતા ખેતરોમાં અને આ રીતે ઢગલીઓ કરતા આપણા વડવાઓ, બાપ દાદાઓ. અને અમે આજે શરૂઆત કરી એ ટાઈપ ખાતર નાખ્યું. ખાતર નાખીને ફેદાય છે. અને આટલો વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ. આવજો.